Chhota Udepur જિલ્લાના બોડેલી તાલુકાના છેવાડે આવેલા ઉચાપાન ગામમાં ચોરીની ઘટનાઓનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો. શિયાળાની સિઝન શરૂ થતાની સાથે જ તસ્કરો બંધ મકાનને નિશાનો બનાવી રહ્યા અને છેલ્લા એક વર્ષમાં દસ જેટલી ચોરીની ઘટનાઓ બની છતાં પણ કોઈનો ભેદ ઉકેલાયો નથી. ત્યારે તાલુકાના ઉચાપાન બસ સ્ટેશન વિસ્તારમાં શેખ જમીલ ઇસ્માઇલ હાડવીદના મકાનને તસ્કરોએ નિશાનો બનાવ્યો. ગત મંગળવારે પરિવાર દરગાહ ઉપર માંદા પૂરી કરવા પાલેજ ગયા હતા, ત્યારે તસ્કરોએ રેકી કરી હતી અને મકાનમાં પ્રવેશ કર્યો હતો અને ઘરમાં રહેલી ત્રણ તિજોરીઓને તીક્ષ્ણ હથિયારની તોડીને ઘરેણાં અને રોકડ માલની ઉઠાંતરી કરી હતી. માલમત્તા, સોનાના દોરો, એરિંગ, સેટ પેન્ડલ, બંગડી, પાટલા, પાયલ સહિતના દાગીનાઓની ચોરી કરવામાં આવી હતી. જ્યાં પરિવારે બુધવારે પાછા ફર્યા હતા તો મકાનના દરવાજા તૂટેલા અને સામાન વેરવિખેર જોયો હતો. પરિવાર અચંબામાં મુકાઈ ગયા હતા અને જે બાદ સમગ્ર મામલે એકસો બાર ઇમરજન્સી સેવાને જાણ કરતા બોડેલી પોલીસ ઘટનાસ્થળે પહોંચી હતી, તપાસ હાથ ધરી હતી. ત્યારે ઉજાપન ગામ તસ્કરો માટે હબ બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે વારંવાર ચોરીના કારણે સ્થાનિકોમાં ભયનો માહોલ પણ જોવા મળ્યો, જેને લઈને સ્થાનિકો દ્વારા ગામમાં તાત્કાલિક પોલીસ પોઈન્ટ ઊભું કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat Live.